તારે મારા આગળ પૈસાની વાત તો કરવાની જ નહીં, અને પૈસા જોઈતા હોય ને તો ભીખ માગીને ભેગા કરી લેવાના, પણ આ ઓગણ મારા ઓગણ તારે પૈસા લેવાની આવવાનું. હા, નેકળ.
હો વેલજીબા, રોમ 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 રોમ.
રોમ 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 છોકરો.
કેવું છે?
અલ્યા બસ મજા બેટા. અલ્યા, આ છોકરાની ફી બી ભરી કે ના ભરી?
ભર દીધી, ભર દીધી વેલજીબા, ભર દીધી હો.
અલ્યા અલ્યા, કોને પૈસા રાખવા તા, તું પાછા આલી ગયો પેલા.
અલ્યા ના ના વેલજીબા, એવું નહીં યાર, ભર દીધા, ભર દીધા હો. વેલજીબા, ખોટું ના લાગે તો એક વાત કહું?
હા હા, કે કે, મને કોઈ ખોટું નહીં લાગતું, તું મને કે.
વેલજીબા, મારે તમારા બે ભાઈઓ વચ્ચે ના બોલાય, પણ વેલજીબા બોલવું પડશે.
બોલ બોલ.
આમ તો તમારું ગામમાં બહુ મોટું નામ છે, પણ તે દાડે તમારા ભાઈ હાથે તમે જે વર્તન કર્યું ને એ મને ના ગમ્યું. તમે તમારા પોતાના ભાઈને એમ કહી દીધું કે ભીખ માગી લેજે, પણ મારા ઓગળે ના આવતો. આ મને ના ગમ્યું વેલજીબા.
અલ્યા બેટા, એટલે મને ખબર પડી કે તું પૈસા ચમ પાછા આલી ગયો, પણ તું સાચી હકીકત જાણતો નહીં.
હકીકત?
હા, હકીકત હકીકત જાણે એમ છે.
ભાઈ, મારો દાવ ચમ ના પાડ્યો?
મંગા, તું કાલથી જુગાર રમવા ના આવતો, તારા પાસે ચો પૈસા હે?
અલ્યા મંગા, એક કામ કર, ત્યાં સુધી તું મજૂરી કરે ત્યાં સુધી તાર ભાઈ ફાઈ હાથ લોબા કરે.
તમારા બે ભાઈઓની જમીન તો હ.
અને એ જમીન તું વેચી દે અને તું તારો ભાગ લઈ લે. એના એ પૈસા તો તું જુગાર રમવા આવે, પૈસો પૈસા ન જ ખેંચે.
વાત તો તારી સાચી હ. આજ જ કોઈ ખેલ પાડવો પડશે.
ઊભો થા.
હમ જોયું, ભાઈએ મારી તોય કશું બોલ્યો? હું બાયલો.
એ વેલજી, લાફો કોને માર્યો તું?
અલ્યા, મારો બેટો મોટા ભાઈથી સીધો વેલજી.
અત્યાર સુધી તું એ કીધું ને એમ કર્યું હો. હવે નહીં થાય. મારા ભાગની જમીન વેચી માર, મારા પૈસા જોવું.
જમીન તો આજે નહીં કાલે નહીં વેચાય, એ મારા બાપ દાદાની જમીન હ. તારાથી જે થાય ને એ કરી લે.
કશો વાંધો નહીં વેલજી, તું એ મને મારા ભાગની જમીન નહીં આલી ને હું ગળે ટૂંબો ખાઈને મરી જોય. અને એમાં લખોય કે તું એ મને મરવા માટે મજબૂર કર્યો અને એની ગવાહી મારા ભાઈબંધો આપશી.
હું વાત કરો ભા?
અલ્યા છોકરો, તમે જ વિચારો, મારો મા બાપ મરી ગયો ને એટલે મી ઓના માટે તો ઓને ભણાયો, ગણાયો અને ભણવામાં શક્કરવાર ના લાયો. અસ્કરે કંટાળીને તો પછી મેં એને એક બે જગ્યાએ તો એને લગ્ન કરાયો, પણ ઓને દારૂના જુગારના આદતથી તો પેલી બે પરણાઈ હતી ને એ જતી રહી અને એ કારણથી તો મેં લગ્ન ના કર્યો અને મેં મારા છોકરાને ગોળે માચ્યો, એને કષ્ટ ના પડે ને એટલે. અને મેં આટલું કષ્ટ વેઠ્યું એના માટે અને એ ભૂલી ગયો. તમે જ વિચારો, મારો હગ્ગો ભાઈ એ રહ્યો અને હું એને મરવા દઉં? એટલે જ મેં નિર્ણય લીધો, જમીન વેચવી પડશે, અને મેં વેચી દીધી.
વાહ મંગા, તું એ જે કર્યું ને એ સારું કર્યું ને તારા ભાઈને જમીન વેચીને જખ મરાઈને પૈસા આલવા પડશે. તું જોજે, એ રહ્યો હાલશે જ તો જ હશે.
એ વેલજી યાર.
લે, આ તારા ભાગના જમીનના પૈસા, અને જે કરવું હોય ને એ કર. આજ પછી તું મારા હોમું હવે આગળ આવતો ના અને તારો ને મારો કોઈ વ્યવહાર નહીં. અને બની શકે ને તો સુધરી જજે અને આ કોઈ નાનો મોટો ધંધો કરજે, આ લુખવાના રવાડે ના રહેતો, આ તને કહું.
જા હેડ, મારે તારું મોઢું નહીં જોવું.
બરોબર કર્યું. આ તો બોલે જાય, અમારા અંગાત રહે ને તો કોક કરે, નકર બાયલો રેજે બાયલો.
એ પછી તો દારૂના અને જુગારના રવાડે વધારે ચડી ગયો અને મેં પૈસા આપેલા હતા ને એ બધા બધા પટાઈ દીધા. અને જ્યાં અત્યારે તો બીજા આજુબાજુના ક્ષેત્રોમાં મજૂરી કરે હ અને ગમે તેના ત્યાં જમી લેશે અને મારું નામ ઉપરથી ખરાબ કરે એ તો અલગ. એના કારણે તો મેં મારા બાપ દાદાની જમીન છોકરો મેં એને વેચી દીધી, મારા નથી વેચવાની, મારા પૈસાની ચો જરૂર હતી? આ બધું હું એના માટે કરતો હતો. આ એને આ બધું અને બધા બીજાના રવાડે ચડી ખોટા રસ્તે ચડી ગયો, એના કારણે મારા બધું કરવું પડ્યું. અને એ તો ઘડીએ ને ઘડીએ ગમે ત્યારે ને ગમે ત્યારે આવતો હતો કે ભાઈ પૈસા આલો, પૈસા આલો. એ દાડે એના માટે જ પૈસા લેવા આવ્યો હતો કે પછી પીન ગમે તો રખણ ગમે તો પડ્યો રે.
હકીકત જોયા વગર મેં તમારા વિશે બહુ ખોટું વિચાર્યું, મને માફ કરી દેજો વેલજીભા.
અલ્યા છોકરો, કોઈ વાંધો નહીં, પણ જીવનમાં એક વાત યાદ રાખજો, જે લોહીનો નહીં એ કોઈનો નહીં.
જય માતાજી મિત્રો, તો કેવો લાગ્યો અમારો આ વિડીયો? તો ખૂબ જ સારી રીતે વધાવજો અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.